નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિરમગામ ડિવિઝન પોલીસ દ્વારા 153 બિનવારસી વાહનોની સફળ જાહેર હરાજી કરાઈ. વિરમગામ ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનો વિરમગામ ટાઉન, વિરમગામ રૂરલ, વિઠ્ઠલાપુર, માંડલ અને દેત્રોજમાંથી પકડાયેલા 153 જેટલા બિનવારસી વાહનો, જેનું જાહેર હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ દરમિયાન વિરમગામ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક તપનસિંહ ડોડિયા, જેમના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડક્વાર્ટર મકરબા ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. હરાજીની શરૂઆત પોલીસ દ્વારા 2,71,200ની શરૂઆત કિંમતથી કરવામાં આવી. કુલ 48 વેપારીઓએ હરાજીમાં ઉત્સાહભેર ભાગ લીધો અને અંતે એક વેપારીએ 8,80,000ની બીડ આપીને 153 વાહનો સફળતાપૂર્વક હરાજીમાં મેળવી લીધા.
છે અને જેની બેઝ પ્રાઇસ થાય છે કુલ 2,71,200 રૂપિયા. હવે કોઈ વેપારી મિત્રને પ્રશ્ન છે? 2 મિનિટ વળે.
ચાલુ કેસે કરશે?
હવે કોઈ વેપારી, બધા જ વેપારી મિત્રો હવે સાવ શાંતિ રાખશે. ફરી એકવાર સૂચના આપું છું ભાઈ, તમામ મિત્રો છે હવે શાંતિ રાખશે. જે છે એ પ્રક્રિયા વિડીયોગ્રાફી નીચે થાય છે, તમામ પોલીસ વચ્ચે થાય છે, ફોટોગ્રાફી શરૂ છે. કોઈ પણ વેપારી મિત્રને વચ્ચેથી ઓબ્જેક્શન છે તો હાથ ઊંચો કરશે. કોઈ પણ પ્રકારનો હંગામો કે હોવાપોહી નહીં થાય. કોઈ પણ વેપારી મિત્રો છે વચ્ચે વાતચીત નહીં કરે. જેને હરાજીની પ્રક્રિયા શરૂ કરીએ છીએ એ પછી જેને આ હરાજીમાં બીડ લગાવી છે તે મિત્ર હાથ ઊંચો કરી અને પોતાની બીડ લગાવશે. તમામ મિત્રોનો વારો લેવામાં આવશે, એક પછી એક તમામ મિત્રોનો વારો લઈશું. અને જે બીડ લગાવે છે તેની નોંધણી કરવા માટે બી આપણે અહીંયા રજીસ્ટ્રેશન કરવા માટે એક પોલીસના કર્મચારી બેસેલા છે. તે જે બીડ કરશે તેની કિંમત પણ આપણે જોડે લખતા લખતા જઈશું. હવે જે આજની જે હરાજીની પ્રક્રિયા છે તેમાં અમુક સૂચનાઓ છે જે આપને આપવા માંગુ છું. આજની હરાજીની પ્રક્રિયાની પ્રાથમિક સૂચના એટલી છે કે જે વાહનોની આપણે અહીંથી હરાજી થશે પછી તમામ વેપારી મિત્રો એ બાહેધરી આપવાની એ જ શરતે હરાજી કરવામાં આવે છે કે તમામ વાહનો છે એ કોઈ પણ કમર્શિયલ યુઝમાં કે વેપારી યુઝમાં નથી લેવાના. તમામ વાહનો છે એ ફરજિયાતપણે સ્ક્રેપ કરવાના રહેશે. તેનું સોગંદનામું છે એ જ્યારે વેપારી મિત્ર જ્યારે જે વિજેતા બનશે, જેમાંથી એમને પસંદગી થશે, એ એફિડેવિટ કરીને આપશે કે તમામ વાહનો છે એ ફરજિયાતપણે સ્ક્રેપ કરવાના છે. આમ થવામાં કોઈ પણ જાતની ક્ષતિ આવશે તો તમામ પ્રકારની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. એટલે સૌપ્રથમ તો વેપારી મિત્રો આ વસ્તુનું ધ્યાન લે. હવે આજની હરાજીની આપણી બેઝ પ્રાઇસ છે એ 2,49,000 રૂપિયા છે અને 154 વાહનોની હરાજી છે. વિરમગામ ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનના 154 વાહનોની હરાજી છે આજે. એટલે જે વેપારી મિત્રને કોઈ પણ શંકા હોય તે હજી હાથ ઊંચો કરીને પ્રશ્ન પૂછી શકે છે. હરાજી થયા પછી જે વિજેતા બનશે તેમના માટે કોઈ પણ પેલું નહીં ચાલે કે અમે વાહનો જોયા નથી ને અમારી કન્ડિશન આ હતી. હજી કોઈ પણ વેપારી મિત્રને પ્રશ્ન હોય, રજૂઆત હોય તો અત્યારે રજૂ કરી શકે છે.